Patan એટલે રાણીની વાવ અને જગવિખ્યાત પટોળાની ધરતી, પણ પાટણની મીઠાઈની વાત જ નિરાળી છે. પાટણના દેવડા વગર તો કોઈ તહેવાર અધૂરો લાગે. દિવાળીમાં અન્ય મીઠાઈઓ કરતાં દેવડાની માંગ પ્રથમ હરોળમાં હોય છે. ત્યારે કઈ રીતે બને છે આ દેવડા અને શું છે તેની ખાસિયત, જોઈએ આ ખાસ અહેવાલમાં.
આ છે પાટણના વર્ષો જૂના પ્રખ્યાત દેવડા, જે કેસર, ચોકલેટ, બદામ, પિસ્તા, બટરસ્કોચ ફ્લેવરમાં બને છે. શુદ્ધ ઘીમાં બનેલા આ દેવડા વિના પાટણવાસીઓની દિવાળી અધૂરી છે. ગુજરાત સહિત વિદેશોમાં પણ તેની માંગ છે. દિવાળી આવતા જ પાટણવાસીઓ પોતાના સ્નેહીજનોને મીઠાઈમાં દેવડા મોકલવાનું ભૂલતા નથી. ત્યારે કેવી રીતે બને છે આ પ્રખ્યાત દેવડા, વેપારી પાસેથી જ જાણીએ.
દેવડા બનાવવા માટે સૌ પ્રથમ પહેલાં મેદો લેવામાં આવે છે. મેદામાં ઘીનું મોયણ આવે છે અને એમાં પાણી ઉમેરવામાં આવે છે. એ ત્રણેયનું મિક્સિંગ કરી મશીનમાં અને પછી એને લોટ બાંધવામાં આવે છે. લોટ બાંધ્યા પછી એને ગુલ્લા પાડવા માટે એક ઓટોમેટિક મશીન હોય છે, એ મશીનમાં મૂકવામાં આવે છે, જેના દ્વારા એના ગુલ્લા પડી જાય છે. એ ગુલ્લાને પ્રેસ કરી અને પછી એના માટે ફ્રાય કરવામાં આવે છે. ફ્રાય કર્યા પછી એને કાઢીને એક ટોપલીમાં કાઢવામાં આવે છે અને એને પછી થોડા દિવસ, એક દિવસ માટે નિતારવા દેવામાં આવે છે. નિતાર્યા પછી એને ચાસણી બનાવવાની આવે છે. ચાસણીમાં એને પાવા માટે ડૂબકી મરાવી અને એને બહાર કાઢી એના પર ડ્રાયફ્રૂટ છાંટવામાં આવે છે. ડ્રાયફ્રૂટ છાંટ્યા પછી થોડા ટાઈમ પછી તેને લઈ અને પેકિંગ એરિયામાં મોકલવામાં આવે છે. પેકિંગ એરિયામાં એનાથી બોક્સ ભરી અને ગ્રાહક સુધી પહોંચાડવામાં આવે છે.
1950થી અમારી પેઢી ત્રણ ત્રણ પેઢીથી ચાલી રહી છે. હું, મુકેશભાઈ, અમારા બે ભાણા છે. આવી રીતે યુવા અમે બધા ચારેય જણા આ અત્યારે ચલાવી રહ્યા છીએ અને અવિરત આ રીતે ચાલે છે. ક્વોલિટી બી બેસ્ટ આપીએ છીએ. અમને કલેક્ટરશ્રી દ્વારા બી અમને એક એવોર્ડ આપવામાં આવ્યો છે હાઇજેનિકનો, સાહેબે એવો એવોર્ડ આપ્યો. ક્વોલિટી અમે પર્સનલી પોતે બે ભાઈઓ બે ભાણા પર્સનલી ધ્યાન રાખીએ છીએ ક્વોલિટી માટે.
તો આ તરફ પાટણના દેવડા છેલ્લા 160 વર્ષોથી તેની સ્વાદિષ્ટતા માટે જાણીતા છે. શુદ્ધ ઘીના દેવડાના રૂપિયા 480થી લઈને 520ના કિલોનો ભાવ છે, તો વેજીટેબલ ઘીના 240થી 280 છે, જ્યારે ફ્લેવરવાળો 500થી લઈને 520 ભાવ છે. દિવાળી સહિતના પર્વોમાં તેની માંગ વધી જાય છે. પાટણનું પાણી અને હવામાન આ મીઠાઈને પહોંચી અને સ્વાદિષ્ટ બનાવવામાં અનુકૂળ રહે છે. બજારમાં અનેક મીઠાઈઓ વચ્ચે શુદ્ધ ઘીના દેવડાનું આગવું સ્થાન આજે પણ અકબંધ છે તેવું ગ્રાહકો માની રહ્યા છે.
દેવડા પાટણની દરેક પબ્લિક સિવાય અહીંયા જે રહેતા હોય લોકો બહાર પણ ખવડાવે છે, મહેમાન માટે લઈ જાય છે. અહીંયા જ્યારે લોકો રાણીની વાવ દેખવા, પટોળું દેખવા આવે તો સ્પેશિયલ દેવડા માટે અહીંયા આવે જ અને આ દેવડાની મીઠાઈ અચૂક ખાવામાં આવે છે. એમ કહેવાય કે દેવડું એક પાટણનું ઘરેણું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવડાના ભાવ વધ્યા છે, છતાં માંગ યથાવત છે. વેપારીઓ 11,000 કિલો દેવડા વેચવાનો અંદાજ લગાવી રહ્યા છે. દિવાળીની ભેટ માટે રાજ્યભરમાંથી એડવાન્સ બુકિંગ થયું છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન અને વિદેશમાં રહેતા સ્નેહીજનો માટે પણ ઓર્ડર બુક થયા છે. વધુ માંગના કારણે કેટલાક વેપારીઓએ ઓર્ડર લેવાનું બંધ કર્યું છે. Krunal Shimali, Patan, TV13 Gujarati.